છવ્વીસ એક બે હજાર પચીસને રવિવારના રોજ છોતેરમાં ગણતંત્ર દિવસ પ્રસંગે શ્રી કેળવણી મંડળ આમોદ સંચાલિત પટેલ હાઇસ્કૂલ આમોદના પટાંગણમાં ત્રિવેણી સંગમ સહ આમોદ ગામની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ આરએ પટેલ હાઇસ્કૂલ પે સેન્ટર શાળા તેમજ આરસી મિશન શાળા આમોદના સમરસ સહયોગથી આરએ પટેલ હાઇસ્કૂલ આમોદના આચાર્ય શ્રી પટેલ બાલકૃષ્ણ પરસોત્તમભાઈના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કાર્યક્રમ હાથે ધરવામાં આવી હતી, જેમાં આમોદ ગામની વિવિધ સંસ્થાઓ, પદાધિકારીઓ, ગ્રામજનો તેમજ વિશેષ વિદેશમાં વસતા એનઆરઆઈ શ્રીઓએ વિપુલ પ્રમાણમાં હાજરી આપી પ્રસંગને સુંદર રીતે ઉજવણી કરવામાં આવી. ઉપરોક્ત પ્રસંગે વિષયોચિત પ્રવચન શ્રી કેળવણી મંડળ આમોદના પ્રમુખ શ્રી પટેલ ગિરીશભાઈ જયંતિભાઈ દ્વારા સમાજ જાગૃતતા તેમજ ભારતના ભાવિને ઉજાગર કરતું સુંદર પ્રવચન કર્યું. તેમજ સદર પ્રસંગે ગામના તેમજ આમંત્રિત મહેમાનો દ્વારા દાનની સરવાણી કરવામાં આવી, જેમાં આજના પ્રસંગના દાતા શ્રી પટેલ એક ભારતીબેન યશવંતભાઈ રૂણજ યુકે દ્વારા રૂપિયા દસ હજારનું શાળાને દાન આપેલ છે. બીજા પટેલ સુભાષભાઈ જશભાઈ યુએસએ આમોદ તરફથી શાળાની ત્રણેય શૈક્ષણિક સંસ્થાના બાળકોને ભોજન આપવામાં આવ્યું. શ્રી પટેલ ગિરીશભાઈ જયંતિભાઈ તરફથી ધોરણ એકથી છને પેન્સિલ તેમજ ધોરણ સાતથી બારને પેન આપવામાં આવી. Bureau report, Pritesh Patel, Sojitra.